હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણમાં અભ્યાસ કરવાના છીએ. આગળના વિડીયોમાં આપણે એની થિયરી વિશે જોયું કે એની રેખાકૃતિ કેવી હોય, તો રેખાકૃતિ ઉપરથી આપણે સમઘન બનાવી શકીએ, લંબઘન બનાવી શકીએ, નળાકાર કે શંકુ આકાર બનાવી શકીએ. તો આ વિડીયોમાં આપણે આગળ સ્વાધ્યાય 13.1ના દાખલા જોવાના છીએ. તો જે દાખલા નંબર પહેલો કે સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી રેખાકૃતિ ઓળખો. હવે આપણને અહીંયા અમુક રેખાકૃતિઓ આપેલી છે, બરાબર? આપણે જે ભાગ થિયરીમાં જોયો કે અમુક કટિંગ કરીને તમને આપેલું હોય તો એને તમે પાછા ફરીવાર જોઈન્ટ કરીને સમઘન બનાવી શકો, સાથે ચોંટાડીને સમઘન બનાવી શકો, તો એની શું થશે? રેખાકૃતિ થઈ જશે. તો આપણે સમઘન બનાવવા માટે કઈ કઈ રેખાકૃતિને ઉપયોગમાં લઈ શકીએ તે જોવાનું છે. આકૃતિ નંબર આપણે પહેલું જોઈએ તો પહેલાંમાં શું છે? જો આ રીતે આપણને આપેલું છે, આ ચાર ભાગ છે, બરાબર? હવે ચાર ભાગને સીધા અને ઉપરના કેટલા ભાગ છે? આ બે, 1 2 3 4 5 6, 1 2 3 4 5 અને 6. તો આના ઉપરથી આપણે આને સમઘન બનાવી શકીએ કે નહીં તે જોવાનું છે. તો આપણે આને હવે જોઈન્ટ કરીએ, જો સમઘન બની જશે તો આ આકૃતિ છે એ રેખાકૃતિ સમઘનની છે એવું કહી શકાય. તો આ પહેલો ભાગ વાળીશું, બરાબર? આ રીતે વાળીએ, પછી એને જોઈન્ટ કરીએ આ રીતે બીજો, તો બે ભાગ બની, ત્રણ ભાગ થઈ ગયા. હવે આ ભાગ ચોથો ભાગ આ રીતે વાળીએ, પાંચમો આ વાળીએ અને ઉપર છઠ્ઠો વાળીશું તો આપણને એક ભાગ છે એ ખુલ્લો મળે છે. છ એ છ બાજુ મળતી નથી, છઠ્ઠી બાજુ છે એ બીજી બાજુની ઉપર આવી જાય છે આ બાજુ, તો આ ભાગ કેવો થાય છે? એનો ખુલ્લો મળશે. જ્યારે પાંચ બાજુ મળી જાય છે, 1 2 3 4 અને પાછળની પાંચમી, પણ આ બાજુ મળતી નથી. તો આ આકૃતિ છે એ સમઘનની થશે નહીં. તો પહેલી આકૃતિ છે એ સમઘનની થશે નહીં. તો આપણે શું લખશે? એક નંબરની આકૃતિ છે એ રેખાકૃતિ છે એ સમઘન બનાવી શકશે નહીં. હવે જોઈએ આકૃતિ નંબર 2. તો આકૃતિ નંબર 2માં જો 3 અને નીચે બીજા 3 છે, તો હવે આ રીતે જોઈએ તો આ 3, 1 2 ને 3, આ ઉપરના બીજા 3 ભાગ થઈ ગયા, બરાબર?
1 2 3, નીચેના 1 2 ને 3. તો આ 3 અને આ ઉપરના ભાગ 3 ભાગ, આ જો મળીને તમે સમઘન બનાવી શકો તો આપેલી જે રેખાકૃતિ છે એ છે સમઘનના બનાવવામાં ઉપયોગી થાય એવું કહી શકાય. તો આપણે હવે આને સમઘન બનાવવાનો પ્રયત્ન કરીએ. આ ભાગને પહેલાં ઉપર વાળીશું, પછી આ ભાગ આ બાજુ વાળીએ, પછી આ ભાગ અહીંયા. તો આપણને 1 2 3 નીચેનો 4 ભાગ મળી ગયા. હવે બાકીના જે બે ભાગ છે એને વાળવાનો પ્રયત્ન કરીએ અને જો સમઘન બની જશે તો આપણે એને રેખાકૃતિ માટે લઈ શકીએ એવું કહી શકીએ. આને ભાગ ઉપર વાળીશું અને આ ભાગ આ બાજુ વાળીએ તો આપણને છે સમઘન બને મળે છે. જો 1 2 3, આ ભાગ 4, આ ભાગ 5, આ 6. હવે તમે આ રીતે મળી ગયો. હવે અહીંયા નીચે આપણે ભાગ કેટલા છે? 2, બરાબર. 1 2 3 અને 4 મળી ગયા. આ ભાગ ઉપર વાળીશું આમ. હવે આ ઉપરનો ભાગ અહીંયા ઉપર વાળી દઈશું આ રીતે, તો આપણને છે સમઘન મળી જશે. તો આપણે આને શું કહી શકો, બીજી આકૃતિ છે એ તમે સમઘન એના ઉપરથી છે એ મેળવી શકો છો. તો આકૃતિ નંબર 2 છે એ રેખાકૃતિ છે એ સમઘન બનાવવા માટે ઉપયોગી થઈ શકે. હવે આકૃતિ નંબર 3 જોઈએ કે આના ઉપરથી આપણે આની રેખાકૃતિ પરથી સમઘન બનાવી શકીએ કે નહીં. તો આકૃતિ નંબર 3 જોઈએ. હવે 3માં જો 1 2, એની નીચે 2, એની નીચે 2 આપણને આકારો આપેલા છે. તો અહીંયા આપણે જોઈએ આ 1 2 1 2 નીચે, એની નીચે બીજા 2, તો એના જેવી જ રેખાકૃતિ છે આ, બરાબર. હવે આનો ઉપયોગ કરીને આપણે સમઘન બનાવવાનો પ્રયત્ન કરીએ તો આના ઉપરથી બની જશે કે નહીં તે જોઈએ. હવે આપણે આ જે છે એને વાળી અહીંથી આ રીતે, બરાબર. પછી આને ઉપર વાળીશું આમ 1 અને 2, જ્યારે આ બાજુને આ બાજુ વાળીએ તો આપણને 4 ભાગ છે એ મળી ગયા, 1 2 3 અને 4. હવે આ બીજા 2 ભાગ છે એને વાળીએ તો આપણને છે એ સમઘન બને છે. આપણે જોઈ શકીએ જો આ ભાગ છે એ આ બાજુ આવી જશે, બરાબર. તો આપણને 6 6 બાજુ આપણે વાળીને બનાવી શકીએ છીએ. તમે પહેલાં ઉપરના બે ભાગ છે ને આ રીતે વાળશો, પછી નીચેના છે એને ઉપર, તો આપણને 3 ભાગ મળ્યા. હવે આ ભાગને હું આ બાજુ વાળી દઉં તો 4 ભાગ થઈ ગયા, 1 2 3 અને 4. આ ભાગ છે ને હું આ બાજુ આમ લઈ લઉં તો મને 5 બાજુ મળી ગઈ, 1 2 3 4 અને 5. હવે આ જે ઉપરની બાજુ છે એને ઉપર આમ ઢાંકી દઈએ આપણે, તો આખો સમઘન છે એ બની જશે, બરાબર. તો ત્રીજી આકૃતિ છે એ સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાશે. જે ત્રીજી આકૃતિ છે એ સમઘન આપણે જોઈએ તો આપણને મળે છે, બરાબર. જે તમે મારા હાથમાં જે આકૃતિ છે એ તમે જોઈ શકો છો, જે સમઘન બનાવી શકે છે. હવે આકૃતિ નંબર 4 જોઈએ કે અહીંયા જે આકૃતિ આપેલી છે રેખાકૃતિ, એના ઉપરથી સમઘન બનાવી શકીએ કે નહીં તે જોવાનું છે. હવે આપણે જોઈએ કે 1 2 3 4 ભાગ આડા અને એક ભાગ ઉપર ને એક ભાગ નીચે. તો આ એક ભાગ, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો, 4 ભાગ થઈ ગયા અને પછી એક ઉપર અને એક નીચે. હવે આના ઉપરથી આપણે સમઘન બનાવી શકીએ કે નહીં એ જોવાનું છે. તો આ ભાગને હું આ રીતે વાળું, આ ભાગ ઉપરથી અને આ ભાગ નીચેથી, તો આપણને 3 ભાગ મળશે. એક ઉપરથી આ આવી ગયો અને આ ભાગ આમ નીચે, તો મને છે એ સમઘન મળશે. જો તમે ફરીવાર આપણે વાળીએ, જો એક આ રીતે વાળીશ, પેલો ભાગ આને આમ વાળી દઉં, પછી ઉપરનો ભાગ નીચે, આ નીચેનો ભાગ ઉપર, બરાબર. આ 3 ભાગ થઈ ગયા. આ ભાગને મેં આ બાજુ વાળ્યો, ઉપરના ભાગને નીચે, નીચેના ભાગને ઉપર. હવે આ જે ભાગ છે એને હું આખાને આમ વાળી દઉં, પછી આ એક બાજુ બાકી રહે તો આ એક ભાગ બાકી રહેશે, એને હું આ બાજુ વાળી દઉં, તો મને છે એ આખો સમઘન મળે છે, બરાબર. જે બધી બાજુ મળી જાય છે, 1 2 3, નીચેની ભાગ 3, ઉપરનો 4, આ ભાગ 5 અને આ 6, બરાબર. તો આપણે એ રીતે વાળશું, આને આ બાજુ, આને ઉપર, આને આ બાજુ, આને આ બાજુ વાળશું, બરાબર. તો આને 1, પછી ઉપરના ભાગને નીચે, નીચેના ભાગને ઉપર 3, પછી આ આખો ભાગ છે 2 ભાગ, એમાંથી એક ભાગ આમ અને એક ભાગ આ બાજુ સામેની બાજુનો ભાગ આવી ગયો, એટલે આખો છે એ સમઘન બની જશે. તો આકૃતિ 4 છે એ સમઘન બનાવવા માટે ઉપયોગી થશે. હવે આકૃતિ નંબર 5 જોઈએ કે એ છે એ આકૃતિ છે એ સમઘન બનાવવા માટે ઉપયોગી થશે કે નહીં તે જોવાનું છે. તો આકૃતિ નંબર 5 જોઈએ, એમાં 4 ભાગ ઉપર અને 2 ભાગ નીચે આપેલા છે. તો આ 4 ભાગ 1 2 3 અને 4, નીચેના 1 અને 2 ભાગ. હવે આના ઉપરથી આપણને સમઘન બને છે કે નહીં તે જોવાનું છે. તો પહેલાં આ ભાગ છે નીચેના 2 એને ઉપર વાળી દઈએ, આ 1 અને આ 2, આ ભાગ છે ને આ બાજુ વાળી દઈએ પહેલાં, બરાબર. હવે નીચેનો ભાગ ઉપર 1, બીજો ભાગ 1 આ સાઈડમાં આવી જશે સામેની બાજુ, બરાબર. હવે આ 2 ભાગ વધ્યા, તો હું 2 ભાગને વાળીશ, આ એક અને આ બે, તો આપણને એક ચોરસ મળી જશે સીધું, બરાબર. આને હું ચારીને ખૂણા વાળી દઉં તો મને આ રીતે ચોરસ મળી જશે. હવે ચોરસ મળી ગયું, બરાબર. આ ભાગ આ બાજુ વાળ્યો, આ ભાગ આ બાજુ, એટલે ચોરસ મળી ગયું. હવે નીચેના જે બે ભાગ છે ને હું વાળું છું, આ ભાગને હું આ રીતે વાળું તો આ ઉપરનો એક બીજો ભાગ, તો આ ભાગ બે છે ભાગ એ મને ઉપરા ઉપર મળે છે અને આ એક ભાગ છે એ કેવો મળે છે? ખુલ્લો. તો એ તો સમઘન બને નહીં. આપણને બધા ભાગ છે એ કેવા મળવા જોઈએ? બંધ થવા જોઈએ. તો આપણે આ રીતે વાળીશું ને આ ભાગ આ રીતે ઉપર આવી જશે, બરાબર. તો આના ભાગમાં છે એ બે ભાગ આવશે, એક અને આ બીજો ભાગ, પણ ઉપરની બાજુ છે કોઈ ભાગ આવતો નથી આ બાજુમાં. તો આ સમઘન માટે સમઘન બનાવે નહીં. સમઘનમાં તો 6 બાજુ હોય, આપણને આમાં કેટલી મળે છે? 5 મળે છે. 6 બાજુ છે પણ એકની ઉપર એક રિપીટ થાય છે, બીજી વાર આવી જાય છે, એટલા માટે બાજુ ગણાય નહીં. તો આ ભાગ છે એ ખુલ્લો રહે, એટલા માટે આ છે એ સમઘન બનાવશે નહીં, આ બનાવશે નહીં. એવી રીતે તમે આકૃતિ નંબર 6 જોઈશું. આ રીતે કટિંગ કરશો, પછી આ ભાગને આમ વાળશો, આ ભાગને ઉપર, પછી આ ભાગ આ બાજુ, આ ભાગ ઉપર અને આ બાજુ વાળશું, એટલે આપણને છે સમઘન બની જશે, બરાબર. હવે આ ભાગને આ બાજુ વાળ્યો, આ ભાગને ઉપર, એટલે 3 થઈ ગયા, આ ભાગ આ બાજુ 4 અને બીજો પાંચમો, અને આ ભાગ છે એ છઠ્ઠો ઉપરનો ભાગ. તો આકૃતિ નંબર 6માં છે એ સમઘન બનશે. તો હવે આપણે આ જે જે મળે એ લખી નાખીએ. કયા કયા ભાગમાં મળે છે? તો કે પહેલામાં મળે સમઘન મળતો નથી, બીજા ભાગમાં મળે છે, ત્રીજી આકૃતિમાં મળે છે, ચોથીમાં મળે છે, પાંચમીમાં મળતી નથી, જ્યારે છઠ્ઠીમાં પાછી છે એ સમઘન બનશે. તો નેટ આકૃતિ કયા કયામાં બનશે જે સમઘન માટે છે એ આપણે લખી નાખીએ જવાબમાં કે નેટ કઈ કઈ આકૃતિ આવી? તો કે બીજી, ત્રીજી, નેટ બીજી, ત્રીજી, ચોથી અને 4 નંબર અને 6 નંબર. આ 6 બીજી, ત્રીજી, ચોથી અને છઠ્ઠી, આ 4 આકૃતિમાંથી છે એ સમઘન બનાવવા માટે ઉપયોગ લઈ શકાશે. 4 રેખાકૃતિ સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાશે.
બરાબર? આકૃતિ નંબર બીજી, ત્રીજી, ચોથી અને છઠ્ઠી, આ ચાર આકૃતિ છે એ સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. જો તમે છે તમારી જાતે આ રીતે તમે કાગળમાંથી કટિંગ કરી અને સમઘન બનાવવાનો પ્રયત્ન કરશો તો તમને પણ આ રીતે જવાબ મળશે. તો આપણે આપણી જાતે પણ એકવાર પ્રયત્ન કરીએ કે આપણને સમઘન બને છે કે નહીં. તો કાગળનું કટિંગ કરી અને સમઘન બનાવીએ. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.